સાબરકાંઠા મધ્યસ્થ બેંકના ચેરમેન તેમજ ચેરમેનની શૂટની યોજાઈ હતી જોકે ચેરમેન તરીકે બિરાજમાન હંસાબેન પટેલ જે તે મંડળીના પ્રાથમિક સભ્ય ન હોવાની સાથે સાથે જે તે ગામના ન હોવાને લઈને પાયાની રજૂઆત કરાઈ હોવા છતાં એક વર્ષ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ શકે નથી ત્યારે સંયુક્ત સહકારી મંડળીઓ દ્વારા આજે બગીચા વિસ્તારમાં સૂત્રોચ્ચાર સહિત વિરોધ પ્રદર્શન કરાયું હતું

એ બાબતે અમે હિંમતનગર તાલુકાના સેવા મંડળીઓના આગેવાનો દ્વારા આજે ધરણા પ્રદર્શન યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાકીદે હંસાબેનને ચેરમેન પદેથી દૂર કરવામાં આવે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા છેલ્લા એક વર્ષથી અમને ચાવી રહ્યા છે અમારી રેલી જોતા અને ખાતાકીય તપાસથી બચવા જિલ્લા રજીસ્ટારે ગઈકાલે એક પત્ર જાણ કર્યો છે મંડળીને કે ભાઈ તમે હંસાબેનને વ્યવસ્થાપક કમિટી સભ્યથી દૂર કરો એવું જિલ્લા રજિસ્ટાર એક લૂલો બચાવ કર્યો છે અને પોતે બચવાનો છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે આમ તો જિલ્લા રજિસ્ટ્ર એ સહકારી કાયદાની રૂએ એ એપોલેટ ઓથોરિટી છે જિલ્લા રજિસ્ટ્રાર પોતે સત્તાની રૂએ એમને કમિટી સભ્ય પદેથી અને સભાસદ પદેથી દૂર કરવાની સત્તા ધરાવે છે તેમ છતાં એ મંડળી વાળ હવે મંડળીએ એમને ખોટી રીતે ઘુસાડ્યા ચેડા કરીને જ બનાવ્યા છે હવે મંડળી જ જાણકારી છે હવે ચોરને જ રક્ષણ કરવા જેવું કામ આ જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવી રહ્યું છે તો જિલ્લા રજિસ્ટ્રારને તાકીદે આ બાબતે સંજ્ઞાન લઈ એમને દૂર કરવા જોઈએ અને ખેડૂતોની સંસ્થામાં

એમને યોગ્ય જગ્યાએ દાદ મોકવા માટે અત્યારથી જણાવવામાં આવ્યું તો એ સંદર્ભમાં શ્રી રવિ પટેલ હાઈકોર્ટમાં ગયેલા છે એ મેટરમાં અને એ સિવાય એક જે અરજદારની રજૂઆત છે એ સંદર્ભે એમની મુખ્ય રજૂઆતના પેટા નિયમના ભંગ બાબતની હોય પેટા નિયમના ભંગ બાબતે મંડળ કક્ષાએથી સાથે કાર્યવાહી કરવા માટે અમે અત્યારથી જણાવેલ છે તમે મંડઈને

ઉમેદવારી યોગ્યતા સાબિત હું નથી કરી શકતો એના માટે અહીંયા ટ્રિબ્યુનલની એક સંસ્થા હોય છે કે ચૂંટણી સંબંધિત કોઈ પણ તકરાર હોય તો એ ટ્રિબ્યુનલ ડિસિઝન લેતું હોય છે દૂર કરવા માટે મંડળીને ભલામણ કરી ભલામણ નહીં જો પેટાની એમને ભંગ હોય તો મંડળીને એની ઉપર કાર્યવાહી કરી શકે તો મંડળીને કઈ રીતે કરવું પડશે મંડળીએ દરેક મંડળીની જે વ્યવસ્થા પર કમિટી હોય એના પછી દરેક સત્તા હોય છે એના સભાસદની લાયકાતો એનું બધું વ્યવસ્થા જોઈને પછી એનો નિર્ણય કરતી હોય છે એટલે મંડળી અલ્ટિમેટલી એના માટે નિર્ણય કરશે તો એક વસ્તુ સાહેબ તમે રજૂઆત કરી દીધી રજૂઆત કેમ કાર્યવાહી ના કરી ના કાર્યવાહી નથી કરવી કોઈ છે ને બધી સાયકલિક પ્રોસેસ હતી અમે દરેક મહિને એ પ્રોસેસ કરી છે અને અનુસંધાન કાર્યવાહી થયેલી છે જે મંત્રીના વ્યક્તિ છે એ વ્યક્તિને તમે સમગ્ર લેટર એવું સોંપો છો કે ભાઈ એક વર્ષ પછી એક વર્ષ પછી નથી કર્યું અમે એક વર્ષ સુધી બધી કાર્યવાહી થયેલ છે પહેલા આપી કીધું એમ કે અલગ અલગ સ્ટેજ ઉપર આવેલી જે રજૂઆત આવે છે એનો નિર્ણય કરેલો છે એ ગયા અઠવાડિયે મેં આપેલો છે મંડળીને દૂર કરવા માટેનું લેટર આપ્યું છે મંડળીને દૂર કરવા માટેની જો જે એની રજૂઆત છે એ સભ્ય જો ગેરલાયક હોય પેટા નિયમ અલ્ટિમેટલી અરજદારની રજૂઆત છે કે આ વ્યક્તિ પેટા નિયમના ભંગ કરી રહ્યા છે જો પેટા નિયમના ભંગ બદલ મંડળી પાસે સત્તા હોય છે દૂર કરવા માટે તો એના માટે મંડળીને કાગળ લખેલ છે મંડળી પાસે સત્તા હોય છે સાહેબ આપની પાસે હોય કરી હા જો મંડળી દૂર ના કરતી હોય તો પછી જિલ્લા રજિસ્ટ્રાર સત્તા હોય છે તો સાહેબ એક વર્ષ લાગે આ મામલે આપને મેં કીધું એમ કે એક વર્ષ નથી થયું એક વર્ષમાં બીજી અમુક ઘટનાઓ બધી ઘટી છે એ દરેકનો દરેક સ્ટેજ અમે રિપ્લાય કરેલો છે